માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આયોજિત સેવા પખવાડિયા કાર્યક્રમ અંતર્ગત શાળાઓમાં સ્વચ્છતા અભિયાન અને વૃક્ષારોપણ જેવા લોકહિતના કાર્યો સમગ્ર રાજ્યમાં યોજાઈ રહ્યા છે, ત્યારે સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના લુવારા, ગીજરમ, મોસાલી, આંબાવાડી, બોરિયા, માંડણ, પીપોદરા, લીંડિયાત, કોઠવા, મોટા બોરસરા, સિયાલજ, મહુવેજ, હથુરણ સહિતના અનેક ગામોમાં પૂર્વ કેબિનેટ મંત્રી તેમજ એકસો છપ્પન માંગરોળ વિધાનસભાના ધારાસભ્ય ગણપતસિંહ વસાવાના હસ્તે આદિજાતિ વિકાસ, વન, મહિલા અને બાળ કલ્યાણ વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. માંગરોળ તાલુકામાં લોકોપયોગી વિકાસના કામો જેવા કે પ્રાથમિક શાળામાં મકાન બાંધકામ, આરોગ્ય ભવન સબ સેન્ટર, વિવિધ રસ્તાઓના કામ, શેડ તથા પેવર બ્લોક જેવા અનેક વિવિધ વિકાસના કામો જનહિતના કરવા માટે ધારાસભ્યએ રાજ્ય સરકારમાં રજૂઆત કરતા સરકાર દ્વારા મંજૂરી મળતા વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર રાજેશ પટેલ સાથે કેમેરામેન સુમિત વસાવા, સુરત.
મિત્રો, આજે સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના વિવિધ ગામોમાં સાતથી આઠ જેટલા ગામોની અંદર ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં જે પ્રજાલક્ષી, વિદ્યાર્થીઓલક્ષી અનેકવિધ વિકાસના કામો મંજૂર કરવામાં આવેલ હતા, એ કામોનું આજે ભૂમિપૂજન અને લોકાર્પણ માંગરોળ તાલુકામાં કરવામાં આવેલ છે. અને એમાં પણ વિશેષ કરીને જે આદિવાસી ગામડાની અંદર આદિવાસી દીકરા દીકરીઓને ભણવા માટે કોઈક જગ્યાએ જર્જરિત ઓરડા હતા, ક્યાંક ઓરડાની ખોટ હતી, એમાંથી અમે રાજ્ય સરકારમાં રજૂઆત કરીને એંસી ટકા જેટલા પ્રાથમિક શાળાના ઓરડાઓ માંગરોળ ઉમરપાડામાં મંજૂર કરાવવામાં સફળ થયા છે. એ પૈકીના જ આજે લગભગ ત્રણ કરોડ કરતાં વધારે વિકાસના કામોનું આજે માંગરોળ તાલુકાના ગામોમાં ભૂમિપૂજન અને ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. ત્યારે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આદિવાસી સમાજમાં, આદિવાસી વિસ્તારોમાં સોળે કળાએ વિકાસ થઈ રહ્યો છે એમ કહીએ તો પણ ખોટું નથી. આજે આદિવાસી વિસ્તારમાં વિદ્યાર્થીઓને ભણવા માટે પ્રાથમિક શાળાઓની સુવિધાઓ, માધ્યમિક શાળાઓની સુવિધા, કોલેજો, હોસ્ટેલો, યુનિવર્સિટી, બધી જ સુવિધાઓ ઊભી થઈ છે. સાથે સાથે આદિવાસીના છેવાડાના ગામ સુધી રોડ રસ્તા પહોંચાડવામાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકારને સફળતા મળી છે. આદિવાસી વિસ્તારમાં ભૂતકાળમાં કોંગ્રેસની સરકારો વખતે ડેમ બનતા પણ આદિવાસી સમાજને સિંચાઈ કે પીવાનું પાણી નહોતું મળતું. પણ આજે મને કહેતા આનંદ થાય છે કે સમગ્ર ટ્રાઇબલ પટ્ટાની અંદર હજારો કરોડ રૂપિયાના સિંચાઈ યોજનાના કામ, આદિવાસી ખેડૂતોને સિંચાઈનું પાણી મળે એવી યોજનાઓ પણ આદિવાસી પટ્ટાની અંદર ચાલી રહી છે. ત્યારે હું આજના તબક્કે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, કે જેમણે વનબંધુ કલ્યાણ યોજના બનાવી અને અંબાજીથી ઉમરગામ સુધીના સર્વાંગી વિકાસની આદિવાસી પટ્ટાની ચિંતા કરી, એને કારણે આજે આદિવાસી વિસ્તારમાં રોડ, રસ્તા, શિક્ષણ, આરોગ્ય, સિંચાઈનું પાણી એ ખૂબ સારી રીતે પ્રાપ્ત થઈ રહ્યું છે. ત્યારે હું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આજના તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.